પરંતુ એ રજૂઆત બાદ, રજૂઆત કર્યાની બે કલાકમાં જ એસઆઈટીની એક રચના થઈ છે અને રચના કર્યા બાદ એ તપાસનો ધમધમાટ જે છે તે શરૂ થઈ જાય છે. શું નવા ખુલાસા થાય છે એ પણ એક સૌથી મોટો સવાલ જે છે તે ઊભો થઈ રહ્યો છે. ત્યારે સમાજના આગેવાનોની એક જ માંગ છે કે જે પણ આરોપીઓ હોય તેમને કડકમાં કડક જે છે તે સજા થવી.
ગઈકાલે વીસ આગેવાનોએ સીએમ સાથે કરી હતી બેઠક, સીએમ સાથે મુલાકાત કરી હતી. મુલાકાત બાદ તાત્કાલિક સરકારે એક એસઆઈટીની રચના પણ કરી. સમાચારોમાં આગળ વાત કરીએ, ખૂબ ચર્ચાસ્પદ કેસ બગદાણાના નવનીત બાલધિયાના કેસને લઈ. નવનીત બાલધિયા કેસની અંદર એ કોળી સમાજના આગેવાનોની સીએમ સાથે બેઠક થઈ હતી. બેઠકમાં અનેક લોકો, આગેવાનો આ બેઠકની અંદર હાજર રહ્યા હતા. સીએમની મુલાકાત કરવા માટે સમાજના નેતાઓ પણ ગયા હતા. ગઈકાલે વીસ આગેવાનોએ સીએમ સાથે કરી હતી બેઠક. પંદર એમએલએ, ત્રણ સાંસદે સીએમ સાથે કરી હતી મુલાકાત. મંત્રી પરસોત્તમ સોલંકીની આગેવાનીમાં સીએમ સાથે કરી હતી મુલાકાત. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા પણ રહ્યા હતા ઉપસ્થિત. તો સાથે જ સાંસદ રાજેશ ચુડાસમા અને ચંદુ સિહોરા પણ આ બેઠકની અંદર રહ્યા હતા હાજર. સાથે જ હીરા સોલંકી, કુંવરજી બાવરિયા અને કાળુ ડાભી પણ આ બેઠકમાં રહ્યા હતા હાજર. સાથે જ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય રહી ચૂકેલા અને અત્યારે પાર્ટીથી દૂર રહેલા અને બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા અને પૂર્વ મંત્રી બચુ ખાબડ પણ આ બેઠકની અંદર હાજર રહ્યા હતા. સાથે જ કાળુભાઈ રાઠોડ, કનુભાઈ પટેલ, શામજી ચૌહાણ પણ આ બેઠકની અંદર હાજર રહ્યા હતા. અને સાથે તેઓએ આજે બગદાણાની બબાલનો જે મામલો છે તે મુદ્દે તેઓએ સીએમ સાથે મુલાકાત કરી હતી. મુલાકાત બાદ તાત્કાલિક સરકારે એક એસઆઈટીની રચના પણ કરી અને જે ઘટનામાં ન્યાયની માંગ એ koli samaj કરી રહ્યો છે તેમાં જે આરોપ પ્રત્યારોપ લગાડવામાં આવી રહ્યા છે તેને લઈ આજે મહત્વપૂર્ણ સમાચાર છે કે સીએમ સાથે બેઠક બાદ હવે આગામી દિવસોમાં કયા મુદ્દાઓને લઈ લડત આપી શકે છે, ન્યાયમાં આ મામલે કેવા પ્રકારના નામોના ખુલાસાઓ થાય છે, પોલીસ કેવી તપાસ કરે છે તેને લઈ ન્યૂઝ રૂમથી ભાવિક જોડાયેલા છે. ભાવિક, જે રીતના એસઆઈટીની રચના, સીએમ સાથે મુલાકાત અને ત્યારબાદ હવે કેવા પ્રકારની રણનીતિ એ આ કેસને લઈ નવી અપડેટ આવી શકે છે?
ચોક્કસથી જે રીતે બગદાણાની બબાલનો મામલો છે ગાંધીનગર સુધી પહોંચ્યો હતો અને ગઈકાલે ગાંધીનગરમાં koli સમાજના તમામે તમામ આગેવાનો અને તમામે તમામ દિગ્ગજ નેતાઓ જે છે તે ત્યાં પહોંચી રહ્યા હતા. સાથે જ સીએમ Bhupendr patel સાથે મિટિંગ જે છે તે કરવામાં આવી, ત્યાં રજૂઆત પણ એમની પાસે કરવામાં આવી છે. તો ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વાતચીત કરી હોવાની પણ વિગતો જે છે તે ગઈકાલે મળી હતી. પરંતુ એ રજૂઆત બાદ રજૂઆત કર્યાની બે કલાકમાં જ એસઆઈટીની એક રચના થઈ છે અને રચના કર્યા બાદ એ તપાસનો ધમધમાટ જે છે તે શરૂ થઈ જાય છે. પરંતુ એટલા બધા ત્યાં કાર્યકર્તાઓ હતા, એમના સાથે જ નેતાઓ જે છે તે હતા, પરંતુ એમાંથી વીસેક જેટલા જે આગેવાનો જે હતા તે સીએમ ભૂપેન્દ્ર પટેલને મળવા માટે ગયા હતા. જેમાં વાત કરવામાં આવે તો વીસ જેટલા આગેવાનોમાં પંદર ધારાસભ્યો હતા કોળી સમાજના, ત્રણ જેટલા સાંસદ હતા અને બાકીના અન્ય જે સમાજના જે આગેવાનો હતા, મંત્રીને લોકો હતા, એ બધા જ એમની સાથે ગયા હતા. સાથે જ જે દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે કે જ્યાં સીએમ Bhupendr patel સાથેની મુલાકાત કરવા માટે લોકો ગયા હતા, ત્યાં રજૂઆત કરી હતી કે સમાજના યુવાન પર જે પણ થયું છે તેમની તપાસ ખૂબ ઊંડાણપૂર્વક થવી જોઈએ, તટસ્થ રીતે તપાસ થવી જોઈએ. તેની માંગ સાથે અલગ અલગ જગ્યાએ આવેદનપત્રો જે છે તે અપાયા છે. સાથે જ ગઈકાલે મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા, જ્યાં મંત્રી પરસોત્તમ સોલંકી પણ ઉપસ્થિત હતા અને એની આગેવાની હેઠળ જ તમામે તમામ લોકો જે છે તે સીએમ ભૂપેન્દ્ર પટેલને મળવા માટે ગયા હતા અને ત્યાં રજૂઆતો પણ કરવામાં આવી છે. એસઆઈટીની રચના થઈ ગઈ છે અને આજે જે એસઆઈટીની ટીમ બનાવવામાં આવી છે, પાંચ સભ્યોની જે ટીમ બનાવવામાં આવી છે, એમાં આજે જે ટીમના જે સભ્યો છે એમને તાત્કાલિક ભાવનગર ખાતે બોલાવી લેવામાં આવ્યા છે. ભાવનગર ખાતે ત્યાં બેઠકો યોજવામાં આવી રહી છે અને નવેસરથી, એટલે કે જે સમયે ઘટના બની ત્યારથી લઈને આજ દિન સુધી એ તમામે તમામ વસ્તુઓને જે પુરાવો ત્યાંથી મળશે, સાથે જ પૂછપરછ કરવામાં આવશે અને નવનીતભાઈ જે હોસ્પિટલની અંદર એડમિટ છે, દાખલ છે, તેમની પણ પૂછપરછ થશે. આખી ઘટના કેવી રીતે બની હતી, કોણ હતું, શું હતું, તેને લઈને તપાસ થશે. જે પણ આરોપીઓ અત્યારે પકડાયા છે એના રિમાન્ડ પૂર્ણ થતાને એમને જેલમાં જે છે તે મોકલી દેવામાં આવ્યા છે, એમની પણ કદાચ પૂછપરછ થાય તેવી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. ત્યારે આવનાર સમયમાં હવે ખબર પડશે કે એસઆઈટી કે જે હવે દરરોજ તપાસ જે કરવાની છે એનો દરરોજનો રિપોર્ટ એ રાજ્ય સરકારને એમણે સોંપવાનો રહેશે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે એસઆઈટીની જે ટીમ છે એ અલગ અલગ દિશાઓમાં તપાસ કરશે ને તપાસ દરમિયાન શું નવા ખુલાસા થાય છે એ પણ એક સૌથી મોટો સવાલ જે છે તે ઊભો થઈ રહ્યો છે. ત્યારે સમાજના આગેવાનોની એક જ માંગ છે કે જે પણ આરોપીઓ હોય તેમને કડકમાં કડક જે છે તે સજા થવી જોઈએ. અને જે લોકો ત્યાં મળવા ગયા હતા તેમણે પણ ઉગ્ર એ જ રજૂઆત કરી છે સીએમને કે કોઈ પણ હોય એ છોડવામાં ન આવે અને જે ઉગ્રતાથી જે છે તે જે રીતે માર મારવામાં આવ્યો, વિડીયો બનાવવામાં આવ્યો, પછી વાયરલ કરવામાં આવ્યો, આરોપ પ્રત્યે આરોપો લાગ્યા, એ બધી જ વાત જે છે તે સમાજના આગેવાનોએ ગઈકાલે સીએમ Bhupendr patel છે તેમની સાથે જે બેઠક કરવામાં આવી હતી, બેઠકમાં આ તમામે તમામ વાત જે છે તે ત્યાં રજૂ કરી છે. જી કૃણાલ.
જી બિલકુલ, આભાર માહિતી બદલ. તો જે રીતના એ સમગ્ર મામલો છે, હવે એસઆઈટીની રચના થઈ ચૂકી છે, ડે ટુ ડે રિપોર્ટ એ સરકારમાં જવાનો છે. જોવાનું રહેશે કે આ મામલે હવે કેવા પ્રકારના ખુલાસા થાય છે.